તો હેલો મિત્રો, કેમ છો આપ લોકોનું? ફરી સ્વાગત છે મારી ચેનલ ગુજ્જુની સફરમાં એક નવા વિડીયો સાથે. મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એવી એક રહસ્યમય જગ્યાની કે જ્યાં ભગવાન શ્રી રામે રાત રોકાણા હતા. તેમજ ત્યાં એક એવી ગુફા આવેલી છે જે જુનાગઢ તરફ નીકળે છે. તો મિત્રો, આજે આપણે તેની મુલાકાત લેવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, તમે મારી સાથે જોડાઓ અને આ મારા વ્લોગનો આનંદ માણો. તો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ Bhavnagar જિલ્લાના alang તાલુકાની બાજુમાં આવેલા એક નાના અમથા ગામમાં આવેલું એક મંદિર કે જ્યાં ખોડિયાર માતાનું મંદિર છે, તેમજ રામ ગુફા આવેલી છે. મિત્રો, આજે આપણે તેની મુલાકાત લેશું અને જોશું આજુબાજુ કેવો નજારો છે, તેમજ આ ગુફાની આપણે ઇતિહાસની થોડીક વાતો કરશું. તો મિત્રો, જોડાઓ અને આનંદ માણો. અને મિત્રો, ખાસ કહેવાનું કે જે લોકોએ મારી ચેનલ ગુજ્જુની સફરને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો અવશ્ય એકવાર સબસ્ક્રાઈબ કરી લે, જેથી તમને ભવિષ્યમાં આવા ધાર્મિક વિડીયો તેમજ અવનવા વિડીયો તમને મળતા રહે. તો મિત્રો, ચાલો આપણે આ મુસાફરીની શરૂઆત કરીએ. આપણું ફરી સ્વાગત છે મારી ચેનલ ગુજ્જુની સફરમાં એક નવા વિડીયો સાથે. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ alang તાલુકાના નાનકડા એવા ગામની બાજુમાં આવેલું એક રામ ગુફા તેમજ ખોડિયાર માતાના મંદિરમાં. તેમજ ત્યાં એક એવી ગુફા આવેલી છે જે રામ ગુફા છે, જેનો ઇતિહાસ બહુ જૂનો છે અને તે ગુફા ક્યાં નીકળે છે તેની આજે આપણે વાત કરશું રસપ્રદ, તેમજ આજુબાજુ થોડાક જે મંદિર આવે છે તેની વાતો કરશું. તો મિત્રો, તમે મારી સાથે જોડાઓ અને આ વ્લોગનો આનંદ માણો. અને મિત્રો, તમે જોઈ શકો છો પાછળની બાજુમાં ત્યાં માતા ખોડિયારમાંનું મંદિર છે, તેમજ અહીંયા પાછળ આપણે રામ ગુફા છે, આપણે તેની મુલાકાત લઈશું. તો મિત્રો, ચાલો આપણે આ મુસાફરીની શરૂઆત કરીએ. તો મિત્રો, આપણે તમે હવે જોઈ શકો છો કે આપણે ખોડિયાર માતાના મંદિર તરફ જઈ રહ્યા છીએ. અહીંયા એક નાનું અમથું અને સુંદર ખોડિયાર માતાનું મંદિર આવ્યું છે, તો આપણે તેના દર્શન કરશું. તમે સામે જોઈ શકો છો કે રામ ગુફાવાળામાં ખોડિયાર માતાનું મંદિર. આપણે માતા ખોડિયાર માતાના દર્શન કરશું, તેમજ તમને પણ માતાના દર્શન કરાવું. અને મિત્રો, માતાજીના દર્શન કર્યા પછી આપણે આજુબાજુ જે બીજા પણ નાના મોટા મંદિર આવે છે તેની પણ તમને મુલાકાત કરાવું.
અહીંયા મિત્રો હનુમાનજી મહારાજનું પણ મંદિર છે, તેમજ ગણપતિ દાદાની પણ અહીંયા સ્થાપના થયેલી છે. તો મિત્રો, હવે આપણે નીચે તરફ જઈશું. અને મિત્રો, ખાસ કહેવાનું કે મિત્રો, તમે કોઈ પણ જગ્યાએ જાઓ, કોઈ પણ ધાર્મિક સ્થળે જાઓ, તો ત્યાં બને તેટલો ઓછો ગંદકી કરવી તેમજ જ્યાં ત્યાં કચરો ન ફેંકવો, જેથી આપણે જૂનો વારસો સચવાઈ રહે તેમજ પ્રકૃતિ આપણી સચવાઈ રહે. આપણે તેની જાળવણી કરવાની છે મિત્રો. અને મિત્રો, અહીંયા પણ તમે જોઈ શકો છો એક નાના મોટા મંદિર છે. તેમજ મિત્રો, અહીંયા એક નીચે એક રહસ્યમય બીજું પણ મંદિર છે, હું જેની તમને મુલાકાત કરાવું, તે પણ તમે જુઓ. તો મિત્રો, હવે આપણે નીચે તરફ જઈશું, ત્યાં પણ એક નાનું અમથું મંદિર છે. તો મિત્રો, તમે જોઈ શકો છો સામે બાજુ એક નાનું મંદિર છે. હવે મિત્રો, આપણે પગથિયા માર્ગે તે મંદિર તરફ જઈશું, ત્યાં પણ જોઈશું આપણે કે કયા માતાજીનું મંદિર છે. તો મિત્રો, તમે જોઈ શકો છો હવે આપણે તે મંદિર તરફ આવી ગયા છીએ અને તમે અહીંયાથી દર્શન કરી શકો છો. મિત્રો, અહીંયા પણ ખોડિયાર માતાનું મંદિર છે, જે પાણીની અંદર આવેલું છે, કે જ્યાં પાણીનો ધરો છે નાનો અમથો, ત્યાં આવેલું છે. મિત્રો, હાલ તો વરસાદનો સમય નથી, તેથી ત્યાં અહીંયા પાણી નથી, પરંતુ જ્યારે ચોમાસાની ઋતુ હોય છે ત્યારે આ મંદિર પાણીમાં હોય છે. હું તમને આ બાજુથી બતાવું કે મંદિરનો કેવો નજારો છે, તેથી તમે જોઈ શકો કે ચોમાસા દરમિયાન મંદિર કેવી રીતે તમને દેખાય. અને મિત્રો, અહીંયા બાજુમાં પણ એક નાનો પાણીનો કૂવો છે, તે પણ હું તમને બતાવું કે જે પહેલાંના જમાનામાં પાણીની સંગ્રહ કરવા માટે અહીંયા આ કૂવો બનાવવામાં આવેલો છે. અને મિત્રો, તમે સામે જોઈ શકો છો તે મંદિર પાણીમાં આવેલું છે. આપણે જોયું ખોડિયાર માતાનું મંદિર તેમજ તેની આજુબાજુ આવેલા થોડા મંદિર તેમજ પાણીની અંદર આવેલા ધારાના ખોડિયાર માની વાત કરી. તેમજ મિત્રો, તમે જોઈ શકો છો પાછળ પાણીના કૂવાની પણ વાત કરી. હવે મિત્રો, આપણે જે મેન વાત કરી રહ્યા હતા રામ ગુફાની, તે હવે સામેની બાજુ છે, તો આપણે ત્યાં જઈશું. અને મિત્રો, તમને વાત કરીશ આ ગુફાની થોડીક ઇતિહાસની. અને મિત્રો, મારથી જેટલી બને તેટલી હું આ જગ્યાની ઇતિહાસ કહીશ. અને મિત્રો, બહુ તો ખ્યાલ નથી આ જગ્યાની ઇતિહાસની, પણ મિત્રો એવું કહેવામાં આવે છે કે જ્યારે ભગવાન રામ વનવાસ દરમિયાન આ જગ્યાથી ચાલ્યા છે ત્યારે એક દિવસ માટે અહીંયા રોકાણા હતા, તે મિત્રો લોકોની માન્યતા છે. અને મિત્રો, અહીંયા એક એવી પણ ગુફા છે કે જે મિત્રો જુનાગઢ તરફ નીકળે છે. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા ભગવાન શ્રી રામનું નાનું અમથું એક સુંદર મંદિર છે. આપણે તેના દર્શન કરી લઈશું, પછી આપણે આજુબાજુની જગ્યા જોઈશું કેવું સુંદર ભગવાન રામનું મંદિર છે.
તેમજ મિત્રો, અહીંયા એક પાણીનો સ્ત્રોત પણ છે કે જે પાણી સંગ્રહ માટે અહીંયા કૂવો પણ બનાવવામાં આવેલો છે, તે પણ તમે જોઈ શકો છો. તેમજ અહીંયા પ્રકૃતિનું સુંદર એવું વાતાવરણ છે, મનને મોહે તેવું. અને મિત્રો, હવે આપણે તે જગ્યા જોવા જઈ રહ્યા છીએ જે તમે આ વીડિયો માટે કારના રાહ જોઈ રહ્યા હતા કે તમે જે વીડિયો જોવા માંગતા હતા. મિત્રો, હવે આપણે રામ ગુફાની અંદર આવી ગયા છે. તમે જોઈ શકો છો કે આપણે આ જ રામ ગુફાની વાત કરી રહ્યા હતા. તો મિત્રો, તમે જોઈ શકો છો અંદર કેવું અંધારું છે ને તમે જોઈ શકો છો ચારે બાજુ આ ગુફાનો નકશીકામ. તેમજ મિત્રો, અહીંયા ભગવાન શિવની સ્થાપના પણ કરવામાં આવેલી છે. અને મિત્રો, આ શિવલિંગની સ્થાપના કોને કરી તેની તો મને પણ ખબર નથી, એટલે હું તમને આનો ઇતિહાસ નહીં કહી શકું. પણ મિત્રો, એટલું કહીશ કે આ પણ ભગવાન રામ સમય વખતની છે. તો મિત્રો, હવે આપણે ગુફાની બહાર જઈશું. અને મિત્રો, તમને કેવો લાગ્યો અમારો vlog કોમેન્ટમાં અવશ્ય કહેજો. અને મિત્રો, આપણે ફરી મળશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.